નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી ચૂક્યો છે. તો હવે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘ તાંડવ જોવા મળશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગત ખાસ કરીને બાર કલાકની અંદર, એટલે કે સવારના છ વાગ્યાથી રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના ટોટલ નવ્વાણું તાલુકાની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જેમાં સૌથી વધારે વરસાદની વાત કરીએ તો પોરબંદરની અંદર બાર ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. તેમજ ખાસ કરીને ગીર સોમનાથના વિસ્તારો છે, જુનાગઢના વિસાવદર આજુબાજુના વિસ્તારો છે, દ્વારકાના વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં દસ ઇંચ આજુબાજુનો વરસાદ પડી ચૂક્યો છે. તો ખાસ કરીને નોંધપાત્ર વરસાદની વાત કરીએ તો ગુજરાતના ટોટલ પચાસ જેટલા તાલુકા એવા છે જેની અંદર સારો એવો વરસાદ પડી ચૂક્યો છે. હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે જેની અંદર સારો વરસાદ નથી થઈ શક્યો. તો આગામી હજુ પણ આજથી, એટલે કે ઓગણીસ તારીખથી લઈ અને ત્રેવીસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. તો જોઈએ અત્યારની અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો, જેમાં દ્વારકા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ દાત્રાણા છે, સલાયા છે, ખંભાળિયા છે, મોવાણ છે, ભાટિયા, આ બધા વિસ્તારો અને ભોગત આજુબાજુના જે વિસ્તારો છે, દ્વારકાના ઓખા સુધીના વિસ્તારો, તેમાં વરસાદની સંભાવના છે. તો ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, બગસરા તેમજ ગોંડલ, કેશોદ, માંગરોળ, જુનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, અમરેલી પંથક, માંગરોળ, ઉના, આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની સંભાવના છે. બોટાદ અને રાજકોટના પણ કોઈ કોઈ વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, નવસારી, બારડોલી, તાપી, વાંસદા, ડાંગ, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, ખાડોલી તેમજ દમણ આજુબાજુના વિસ્તારો છે, કપરાડા આજુબાજુના વિસ્તારો છે, તેમાં વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. તો બીજી પણ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અહીં બની છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાત તરફ આવતા બે થી ત્રણ દિવસ લાગી શકે છે. આજે બપોરની અપડેટ જોઈએ તો આજે બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, જેમાં અમરેલી, તળાજા, મહુવા, ઉના, વેરાવળ અને રાજુલા આજુબાજુના વિસ્તારો છે, તેમાં પણ હળવો વરસાદ જોવા મળશે. ધારી, સાવરકુંડલા, પાલીતાણા, ગારિયાધાર, રાજુલા, જેસર, બગદાણા પંથક, તુલસીશ્યામ, જુનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળ, કુતિયાણા, ઉપલેટા આજુબાજુના જે વિસ્તારો છે, જેતપુર છે, ગોંડલ છે, ભાણવડ અને પોરબંદર, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ તેમજ કચ્છના વિસ્તારોની પણ વાત કરીએ તો નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામ, રાપર, મોરબી, કુડા, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ફરી વખત ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ જિલ્લામાં પણ વરસાદની આજથી શરૂઆત થઈ શકે છે. જોઈએ આજે સાંજના છ વાગ્યાની અપડેટ. સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, ભસાવ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારો, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના થોડા ઘણા વિસ્તારો કે જેમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આજે રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં હળવો વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં ભાવનગર પંથક, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ધારી, વિસાવદર, બગસરા, ઉના, રાજુલા તેમજ જુનાગઢ, વેરાવળ, માંગરોળ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, વલભીપુર, ઉમરાળા આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ છે, રાજપીપળા છે, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. સિસ્ટમ બેથી ત્રણ દિવસ મોડી પડી છે, પરંતુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કાંઠા ભાગોમાં વરસાદ પડી ચૂક્યો છે. સમગ્ર ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદનો જે રાઉન્ડ હતો તે મુજબ વરસાદ પડતો નથી. સિસ્ટમમાં ફેરફારો નોંધવા રહ્યા. બસ જોઈએ આવતીકાલે સાંજના સમયની અપડેટ, જેમાં સાંજના પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને એકવીસ તારીખની અપડેટ જોઈએ તો એકવીસ તારીખે સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં થોડો વધારે વરસાદ. જામનગર, પોરબંદર, દ્વારકા આજુબાજુ ઓછો વરસાદ. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદથી લઈ દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળશે.
વાત કરીએ હવે બાવીસ તારીખની, તો બાવીસ તારીખમાં ફરી વખત સિસ્ટમ આક્રમક બની શકે, જેમાં બપોરના સમયે મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો રાજુલાથી લઈ મહુવા, તુલસીશ્યામ, ઉના અને ભાવનગર સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો બાકીના સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ મધ્યમ સ્તરનો વરસાદ રહેશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ નડિયાદ, ગોધરા, ધોળકા, સુરેન્દ્રનગર અને બોટાદ સુધીના વિસ્તારો તેમજ વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ તેમજ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં, એટલે કે સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, પાટણ, મહેસાણા અને અરવલ્લી, પાંચે પાંચ જિલ્લાની અંદર સારામાં સારો વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, કચ્છ આ બધા વિસ્તારો ઉપરથી સિસ્ટમ પસાર થશે. ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના અને મધ્ય ઉત્તર ગુજરાત સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો પચીસ છવ્વીસ તારીખ સુધી વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની ખાસ વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે પાંત્રીસથી ઓગણચાલીસની ઝોટાના પવનોની ઝડપ રહેશે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં તેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. એકવીસ તારીખમાં પણ પાંત્રીસથી ચાલીસની જોવા મળશે. બાવીસ તારીખે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પચાસની, સૌરાષ્ટ્ર, કચ્છ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રેવીસ તારીખની વાત કરીએ તો કચ્છમાં ત્રેપન, પંચાવન, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાત ચોપન કિલોમીટર પ્રતિ કલાક. ચોવીસ તારીખની વાત કરીએ, ચોવીસ તારીખમાં સૌથી વધારે પવનની ઝડપ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી સત્તાવન, કચ્છની અંદર સાઠ, બાકીના વિસ્તારોમાં અડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં પણ અડતાલીસ. પચીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધી પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.